મોરબીથી દસ કિમી એ આવેલ ઘુંટુ ગામ પાસે ધાર્મિક દબાણો દૂર કરવામાં આવતા ગામ લોકો દ્વારા ભારે રોષ જોવા મળ્યો છે. ઘુંટુ ગામ પાસે નવા બની રહેલા રોડને અડચણરૂપ થતા બાપા સીતારામની એક મઢુલી આજે દૂર કરવામાં આવી હતી. ગ્રામ્ય ઈ મામલતદાર એસવી ત્રાબડિયા સહિતના અધિકારીઓની હાજરીમાં આજે આ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મઢુલીમાં રહેલ બાપા સીતારામની પ્રતિમા બીજી જગ્યાએ ખસેડ્યા બાદ આ મઢુલી ધરાશાયી કરવામાં આવી હતી. બીજી બાજુ ટીંબડી ગામમાં પણ ગામતળ વિસ્તારમાં આવેલી હનુમાનજીની દેરીને પણ આજ દૂર કરવામાં આવી. મોરબીના ઘુંટુ ગામે બાપા સીતારામની મઢુલીને દૂર કરવામાં આવતા ઘુંટુ ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે દસ દિવસ પહેલા કલેક્ટરને એવી રજૂઆત કરી હતી કે રોડની બંને બાજુ દુકાનો અને લારી સહિતના દબાણો છે તે દૂર કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ હવે તંત્ર દ્વારા દુકાનો અને લારીઓના દબાણ હજુ પણ દૂર કરવામાં આવ્યા નથી અને ધાર્મિક દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ ગામ લોકોએ તેના માટે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.